મારા કાકીએ આજે ઘરે જમવાનું આપ્યું એટલે તો ભાઈ એટલે ભરવા છે તે એટલે ભરી નાખ્યું. તો ચાલો ઉષા કરાવવું. તો જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ અને મારું નામ છે કે રાઠોડ. કેમ છો દોસ્તો? મજામાં મજામાં રહેશો ને? હું મજામાં છું. બસ જો આપણે અત્યારે થઈ ગયા છે તૈયાર મસ્ત રીતે અને કા તો બહુ મજા આવી ગઈ છે. ગામ જોવાનો બંધ હતો એટલે અને આ થોડોક વહેલા હુવાઈ ગયું હતું, થાકી બહુ ગયા હતા એટલે વાગી ગયા. અત્યારે હારા હાથમાં 5 બાકી છે. તો મસ્ત રીતે તૈયાર થઈ ગયા છે. તો ચાલો હવે આપણે ગલ્લે આવ્યા છે કાકા ન્યા દુકાને, કારણ કે મારા કાકીએ આજે ઘરે જમવાનું આપ્યું એટલે તો બહારથી મગાવ્યું છે સાન ભાખરી રોટલી ને એવું. કે કાકા કેમનું આપ્યું જમવા ઘરે? ઘરે કેમનો નાસ્તો નું આપ્યો? ખાવાની સ્ટાઇલ જોવો તમે પણ કેમ પણ આ સ્ટાઇલ
આમ ખવાય.
એમ ખવાય કઈ. દોસ્તો આપણે એ છે તો કામેથી ઘરે અને મસ્ત રીતે ખાઈ લીધું છે. ખાવામાં હતું ખીચડી અને મગનું શાક હતું ને રોટલા ને ભાખરી ને ગોળ ને બધું હતું. આ મસ્ત રીતે જમી લીધું છે અને મજા આવી ગઈ છે જમવાની. પણ તો એ થોડુંક આમ ખાઈ તો લીધું ધરાઈને ખાઈ, પણ થોડુંક 5 ટકાની જગ્યા રાખી છે. આપણે સિંગ છે, આપણે મસાલા સિંગ. આ મસાલા સિંગ આપણે ખાવ છું અત્યારે બેઠા બેઠા થોડુંક ખાઈ લઈ મજા. આ આવ્યો થોડો રૂમમાં તે ઉપર પટ્ટીથી મસાલા સિંગ, તો આપણે મસાલા સિંગ થોડીક ખાઈ લઈએ અને પછી મજા આવે. પછી થોડોક આપણે આરામ બારામ કરીને પછી પાછા જઈશું કામે બાજુ. તો ચાલો ખાઈ લેવી. ગાઈસ તમે કદે જોઈ તો હસી નહીં મસાલા સિંગ, આ મસાલા સિંગ છે. તો તમે તો કદે જોઈ તો હસી નહીં મસાલા સિંગ. જોઈ હોય તો લઈ આવજો, દુકાને મળશે તે પાન માવાની ગલ્લે. તો ચાલો આપણે સિંગ ખાઈ લેવી, મસ્ત છે. હવે ખાઈ મીઠો આરામ કરી લે. દોસ્તો જો આપણે વ્યવસ્થિત કામે છે અત્યારે અને દૂધ લેવા ગયા હતા પણ ગાડી હતી ને એટલે હાલીને જવું પડ્યું દૂધ લેવા. ને અહીંયા જો અમારી વાઈફ અત્યારે પથ્થર એ બધું છે ને થોડુંક આમ ખોંખો ને બધું મૂકવા આવી હતી. ને ક્યાં જશો? નીચે. કેમ નીચે? જમવાનું બનાવવાનું એટલે રાંધવા જવાનું હોય તો જાય છે. તો આપણે થોડુંક તમને આજનું વાતાવરણ દેખાઈ દઉં કેવું મસ્ત વાતાવરણ છે. ચાલો આ તો બહુ ખાસ મજા ન આવી, મજા હતી નહીં ને એટલે. તો કેવું મસ્ત વાતાવરણ છે, જોરદાર પવન આવે છે. બસ આવું ન હાલ્યા કરે. દોસ્તો તો આપણે અત્યારે આવ્યા છે પૂઠા લેવા. આપણે ધીરે દુકાન છે પાસે પૂઠા લેવા. તો આ પૂઠા છે ને અહીંયા આપણા બા પૂઠા કાઢે છે. તો ચાલો મદદ કરાવી થોડીક. લાવો પોટા કાઢો. ચાલો આ નીચે છે. તો આ પૂઠા કાઢે છે મારા બા. આ લઈ જવી એટલે ઉપર નળિયા વાળું છે ને મકાન, એટલે વાંધો ન પૂઠા નાખી દઉં ઠંડક રહે ઉનાળામાં, મજા આવે થોડી.
ચાલો એટલે ભરવા છે તે.
ભલે ફરવો છે. ભલે ફરવો છે.
જો આપણે પૂઠા આવી ગયા છે ને ભેગા કરી લીધા, બા પૂઠા માથે ચડાવીને લઈ જશે ઘર બાજુ. ને પછી આપણે શુક્રવારની રજા આવે ને તે આપણે માથે આપણે છે ને એટલે ભરી નાખીશું. તો ચાલો ઉષા કરાવવું અત્યારે.
હા, હેઠેથી લઈ લે, હાવ હેઠે હો તળિયે.
હાલો, એટલે જો ઉષા કરીને લેવડે.
સમજે સમજે.
હા. ચાલો તો બાએ લઈ લીધા છે પૂઠા. તો ચાલો હવે તો આપણે આવી ગયા કિચનમાં પાછા ફરી વાર એકવાર ને આજે બને છે આપણે તળેલી રોટલી. જો એ તળેલી રોટલી બને છે અને પછી સા છે હાલે એટલે મજા આવી જાય. અને ખાંડનો ડબ્બો ભરવાનો છે, ખાલી થઈ ગયો છે ખાંડનો ડબ્બો. અને અહીં તો ખાંડનો ડબ્બો આવી ગયો છે, મારી વાઈફ ડબ્બો ભરશે હવે ખાંડનો. તો સારો થોડીક મદદ કરાવી. લાય. તો ખાંડનો ડબ્બો આમ ભરવાનો છે, આમ આમ નાખીને ભરી લેવાનો છે. તો ભલે પછી આપણે ડબ્બો મૂકી દઈશું અને પછી આ તળેલી તળેલી રોટલી ખાવાની છે. આજ તો મજા પડી જશે. સા એમ સાથે સા છે એટલે આપણે સા તો હોય જ તે રોજ, મજા પડી જશે. તો ચાલો. હેલો દોસ્તો, તો આપણે અહીંયા આવી ગયા છે, સા બને છે મસ્ત રીતે અને આ બનાવે છે આપણા મામા સા. તો આ મામા છે, આપણે સા બનાવે છે, તો ફેર લાઈટ સારું કરી દેવી એટલે આ તો આવી જાય. આવી ગયા મસ્ત તો સા બનાવે છે, સા મૂકી દીધી છે. અને તમે જોઈ શકો છો અહીં આ પ્લોટ ખાલી છે, અહીં મકાન બને છે. અહીં સા આપણે તો વહી જાય સા. હાંસી લાવો, હાંસી, હાંસી લાવો, ગાય ગા સા વહી જશે. કેમ પણ સા વહી જાય હાટું તો. તો સા જોઈ લો, સા વહી જાય એટલે આપણે થોડુંક ઊંચી લઈ લેવી એટલે સા જાય નહીં. હાલો પાછી મૂકી દેવી. જો અહીંયા બધા બેઠા નાના નાના છોકરા, સા પીવાની છે? નહીં, નથી પીવાની. તો સા પીવાની દીધું?
હા કે.
એ સા પીવાની? તો સા પીવાની છે? હા, તો એ નહીં. તા પીવાની સા? નહીં. જો અહીંયા થોડુંક મોટરનું કામ હાલે છે. તો ચાલો હવે આપણે સા બની જાય એટલે સા પી લઈ મસ્ત રીતે.